નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. તો દોસ્તો, પહેલાં તો આ વિડીયોને દોસ્તો તમે જો Thakor સમાજના વ્યક્તિ હોય તો દોસ્તો કલાકારોને સપોર્ટ કરતા હોય તો પહેલાં તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો. હવે દોસ્તો, જેમ કે મતલબ એ છે કે દોસ્તો હવે તમને કહી દઈએ કે જેમ કે વિધાનસભાની અંદર જે જેમ કે દરેક જેમ કે સમાજના કલાકાર આવ્યા હતા, પરંતુ દોસ્તો Thakor સમાજના એક પણ કલાકાર નથી. તેના વિશે Vikram Thakor એ આ મુદ્દો ઉપાડ્યો છે. હવે દોસ્તો જેમ કે તેના વિશે ભુપેન્દ્ર પટેલ શું કહેવા માગે છે તમને હું આ વિડીયોની અંદર હું તમને જણાવવાનું છું. તો દોસ્તો એ પહેલાં જલ્દીથી વિડીયોને વધુ લોકો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી જેમ કે સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો તમને જણાવી જેમ કે દોસ્તો જેમ કે ભુપેન્દ્ર પટેલ આ વાતથી અજાણ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે દોસ્તો અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે જેમ કે Thakor samaj દોસ્તો જેમ કે એક મંચ પર છે, ત્યારે જેમ કે ભુપેન્દ્ર પટેલે જેમ કે લગભગ દોસ્તો હજી પણ જેમ કે તેમને કોઈ પણ પોસ્ટ નથી કરી કે શું આ જેમ કે શું ચાલી રહ્યું છે. ખરેખર દોસ્તો જેમ કે એક જાતનું જેમ કે અપમાન જ છે. જેમ કે Thakor સમાજની વાત કરીએ તો દોસ્તો Thakor સમાજના એક પણ કલાકારને ન બોલાવે, પરંતુ દોસ્તો જેમ કે આ વાતથી જેમ કે ભુપેન્દ્ર પટેલ અજાણ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે દોસ્તો હજી સુધી જેમ કે ભુપેન્દ્ર પટેલ આ વાતને લઈને જેમ કે કોઈ પણ જેમ કે મુદ્દો જેમ કે ચર્ચા નથી કરી. ખરેખર દોસ્તો આમાં હવે તમારું શું કહેવું છે?